નમસ્કાર. આપણે રાગ ખમાજ સંપૂર્ણ કર્યો છે. એના પછી ખમાજ આધારિત વૈષ્ણવજન તો પ્રાર્થના પણ લીધી અને આજે આપણે રાગ ખમાજ આધારિત તેરે મેરે મિલન કી યે રૈના, ખૂબ જ સુંદર ગીત છે. હું તમને પહેલાં વગાડીને બતાવી દઉં છું. પહેલી કડીનો જ સા લીધો છે. સાથી સા સુધી ની બંને શુદ્ધ અને કોમળનો ઉપયોગ થશે. તેરે મેરે મિલન કી યે રૈના, હો તેરે મેરે મિલન કી યે રૈના, નયા કોઈ ગુલ ખિલાએગી, નયા કોઈ ગુલ ખિલાએગી, તભી તો ચંચલ હૈ તેરે નૈના, દેખો ના દેખો ના તેરે મેરે મિલન કી યે રૈના. આ રીતના આપણે સ્થાયી આવશે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈ લઈએ. સા ધ પ મ પ સા ધ ની ધ પ મ ધ પ, સા ધ પ મ પ સા ધ ની ધ પ મ ધ પ. હો હો. પછી ગીત શરૂ થાય. તેરે મ મ પ તે રે, રે માટે બે સ્વરો છે. તો તેરે મેરે મેરે પ પ ધ મિલન મિલન ની કોમળ પ સા ની મિલન કી, કી માટે બે સ્વરો છે. ધ પ કી યે મગ, યે માટે પણ બે છે. મગ રેના હો હો ધ પ મ હો. પછી પાછી એની જ રીતના તેરે મેરે મિલન કી યે રૈના. બરોબર? આ રીતના લાઈન બે તૈયાર થઈ જાય. પછી બીજી લાઈન, નયા કોઈ નયા કોઈ, ની શુદ્ધ આવશે, ની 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 ની, નયા કોઈ ગુલ, ગુલ માટે એક જ સ્વર સા, ગુલ, નયા કોઈ ગુલ ખી, ખી માટે પાછો સા, ખી લાએ લા લાએગી, લા માટે ચાર સ્વરો, ની સા રે સા લા યે ગી, ની કોમળ અહીંયા શુદ્ધ આવશે. જુઓ, નયા કોઈ ગુલ ખીલાએગી, એ પણ બે વાર, નયા કોઈ ગુલ ખિલાએગી, તભી તો તભી તો મ મ પ, તભી તો ચંચલ પ પ ધ ચંચલ હૈ, હૈ માટે પ, હૈ તેરે સાની ની કોમળ, તેરે નૈના નય બે સ્વરો, ના બે સ્વરો, ધ પ મ ગ નૈના, દેખો ના દેખો ના મ મ પ, પછી પાછું દેખો ના એ અલગ આવશે, દેખો ના દેખો દેખો ગ મ ની દેખો ના, તેરે મેરે મિલન કી યે રૈના. બરાબર? આ આપણી સ્થાયી. હવે સ્થાયીને તમારે પરફેક્ટ તૈયાર કરવાની છે અને પછી એનો અંતરો તમારે તૈયાર કરવાનો છે. તો સ્થાયી બરાબર તૈયાર થઈ જાય ત્યાં સુધી પ્રેક્ટિસ કરજો. અંતરો આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈએ છીએ. આવજો, ગુડ બાય, ગુડ ડે.